નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કૃષિ સેવા કેન્દ્રનો જે ખેડૂતનો જે આપણે શિડ્યુલ અલગ અલગ પાકની અંદર જે કરી રહ્યા છીએ, એમાં આજે પ્રત્યક્ષ એક અમારા પ્રગતિશીલ ખેડૂત જે ઓર્ગેનિક ખેતી બી કરે છે, એ પોતે ઓર્ગેનિક પ્રોડક્ટોનું ઉત્પાદન કરી અને માર્કેટિંગ બી કરે છે, એમનો પોતાનો એક નવો સ્ટોલ બી હમણાં કરી રહ્યા છે. એવા જે મારા પ્રગતિશીલ ખેડૂત છે કમલેશભાઈ, એ ભક્તિ દક્ષામણી ફાર્મ વડા ગામની અંદર. તો એમને આપણે પૂછીએ કે ભાઈ એમનો પહેલો તો પરિચય લઈએ, તો આપનો પરિચય આપો.
મારું નામ કમલેશ કુમાર મણિભાઈ પટેલ છે. મારું ફાર્મનું નામ દક્ષામણી ફાર્મ છે. હું વર્ષોથી આમાં આઠેક વર્ષથી ઓર્ગેનિક કરું છું. મકાઈ, બટાકા, મગફળી અલગ અલગ પાકો કરતા હોઉં છું, પણ આમાં સારું એવું પ્રોડક્શન મને મળતું હોય છે અને આઠેક વર્ષથી કરું છું એટલે પ્રોડક્શન પણ સારું આવે છે.
મગફળી, બરોબર છે, બરોબર બરોબર છે,
અને બીજું હું મારું જીવામૃત જે બનાવું છું એ પણ હું જોડે આપતો હોઉં છું.
બરોબર છે. અચ્છા, કમલેશભાઈને આપણે કૃષિ સેવા કેન્દ્રનું જે ઓર્ગેનિક મકાઈની અંદર જે જે ઇનપુટ જોઈતા હતા એ ટોટલી સોઇલ રેલી કમ્પોસ્ટ પચાસેક થેલી અમને સાડા ચાર વીઘાની અંદર આપેલું છે. બાકીના જે અમારા સોઇલ રેલીના જે કમ્પોસ્ટ સિવાયના બી અન્ય જે ઉત્પાદનો છે એ બધા જ પાયાની અંદર આપણે ઉપયોગ કરાયેલા છે અને એ આજે તેતાલીસ દિવસનો પાક છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે એટલું હરીભર્યું ખેતર લાગે કે કેમિકલ વાળા કરતાં બી ઓર્ગેનિક છે, કે જેમાં કોઈ જ પ્રકારનું ઓર્ગેનિક મટીરિયલ નથી, અરે કેમિકલ મટીરિયલ નથી નાખ્યું, તો છતાં આવું એક બેસ્ટ રિઝલ્ટ છે. તો કમલેશભાઈ, તમને કેવું લાગે છે કે ભાઈ આ આપણે જે શિડ્યુલ કરાવડાવ્યું કૃષિ સેવા કેન્દ્રનું ઓર્ગેનિક શિડ્યુલ, તો તમને શું ફરક લાગે છે, કેવું લાગે છે, કેવું ઉત્પાદન આવશે, પ્લાન્ટ આજે કેવા છે, હેલ્ધી છે, જરા બતાવશો ખેડૂત મિત્રોને?
અત્યારે તો પ્રોડક્શનમાં સારું આવે એવું લાગે છે.
બરોબર
અત્યારે સારું પણ છે, જે પાક છે એ પણ અત્યારે રોગ પણ ઓછા આવે છે અત્યારે.
બરોબર. રોગ બી છે, ફોલ આર્મી ઓમનો આજે એટેક છે ઈયળનો, તે એટેક બી જરા કોઈ બી જણ એકદમ હેલ્ધી છે, ફોલ આર્મી ઓમ કોઈ બી નથી દેખાતી.
હા,
તો આજની તારીખમાં દરેક નહીં તો અહીંયા એટલી આજે ઈયળનો મોટો પ્રોબ્લેમ છે કે જે બહુ જ ત્રાસદાયક છે અને કેમિકલથી બી કંટ્રોલ નથી આવતો, તો આ ફિલ્ડની અંદર એ એટેક બી નથી. અને કમલેશભાઈ, તમે કેટલા વર્ષથી આ ઓર્ગેનિક આ જ ખેતરમાં કરો છો ખેતી?
હું આમાં સાત આઠ વર્ષથી ઓર્ગેનિકમાં અત્યારે કરું જ છું, આમાં
બરોબર છે. આપણે તમને ચોમાસું સિઝનમાં મગફળીમાં બી એક શિડ્યુલ આપ્યો હતો, ઓર્ગેનિક મગફળી બી તમે વાવો છો, એમાં કેવું ઉત્પાદન હતું આ વખત?
વાવો છું. એમાં પણ સારું હતું. હું ત્રીસેક મણનો ઉતારો મેં લીધો હતો આ સાલ.
ત્રીસેક મણનો આપણા શિડ્યુલથી ઉત્પાદન લીધું છે એમને, અને હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક, એ જ ઓર્ગેનિક ઓઇલ એ પોતે એ પ્રોસેસ કરી અને આજે માર્કેટમાં એમના દક્ષામણી ફાર્મની અંદર એ ખેડૂત મિત્રોને અને જે ઉપયોગ કરતા છે એ બધાને વેચે બી છે અને એમનો બી જબરજસ્ત રિસ્પોન્સ છે કે ભાઈ આજની આ જે ઝેરમુક્ત ખોરાક નથી મળતો તો આવા ખેડૂત મિત્રો પાસેથી આપણે ઓર્ગેનિક પ્રોડક્ટો લઈએ, વાપરીએ તો આપણા હેલ્થ ઉપર બી ઓછી અસર થશે અને આ કેન્સર જેવા જે ભયાનક રોગો થઈ રહ્યા છે અને ડે બાય ડે જો ઓર્ગેનિક ખેતી આપણે તરફ ખેડૂતોને વાળીશું અને ખેડૂત મિત્રો આવો રસ લઈને કરશે તો ખૂબ આપણા માટે એક સ્વાર્થ હાથે પરમાર્થ જેવું કામ થઈ રહ્યું છે.
અને થોડો ખર્ચો પણ ઓછો થશે.
હા
ઓર્ગેનિક કરીશું તો વર્ષો વર્ષ જે બેક્ટેરિયા છે એ ડેવલપ થશે અને એમાં કંઈક પ્રોડક્શનનો વધારો થશે અને જમીન પણ સુધરશે.
હા પ્રોડક્શન વધારો થશે, જમીનની હા જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે. બીજો સરકારનો જે પ્રયાસ છે કે ભાઈ ખાતરની અંદર આજે અબજો રૂપિયા સબસિડી આપવી પડે છે, તો એક રાસાયણિક ખાતરો બંધ કરીને ઓર્ગેનિક તરફ વળીએ અને એક સારો પ્રયાસ છે.
હા હા.
તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ આ તબક્કે, અને આવું જ ખેતી તમે સારી કરતા રહો અને બીજા ખેડૂતોને પ્રેરણારૂપ થાઓ એવી અપેક્ષા સાથે જય ભારત, જય હિન્દ.